સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે લાઇટ આવી ભાઈ, તો મોટર ચાલુ કરવા જઈએ ને એવું છે. પણ આપણે ભાઈ હવે આજે પાણીનું કંઈ નહીં બતાવીએ, કેમ કે એનું કારણ છે કે આપણે કાયમી એકને એક વસ્તુ તો શું બતાવવી. એટલે આપણે હા મોટર હાલે એનું કંઈ નહીં બતાવીએ. તો આપણે આજ જોવું કે આપણે આજે શું શું કરીએ શું નહીં. તો ચાલો તમે વિડીયોમાં રહેજો. તમને આડે પાણા આપણે થોડીક વાર કરવાની છે ને પછી પાછા આપણે આગળ શું કરીએ એ જોશું વિડીયોમાં. ચાલો બન્યા રહેજો. કોઈ મિત્રો, આપણે કંઈ જવાનું છે જસુભાઈ ઘરે, કેમ કે અહીંયા ફેસર આવે બાજરામાં, તો આપણે અત્યારે ગુંગા કાઢવા જઈએ છે એવું છે. સારું, ત્યાં તો આપણે બતાવી શકશું તો બતાવશું, હવે પાછા અહીંયા આવીને મળીશું. હવે આગળ જોઈએ શું થાય, વિડીયોમાં રહેજો. તો મિત્રો, આપણે અહીંયા જસુભાઈની અહીંયા પૂગ્યા છે, આપણે ખબર પડી કે ભાઈ અહીંયા તો શું કે કૂવો ખોદે છે, એટલે આ મતલબમાં નવેસરથી બનાવેલો જ છે અને અત્યારે જે બનાવવાનું કામકાજ એનું ચાલુ છે. તો અહીંયા આપણે જસુભાઈના ડુંડા જગ્યા દેખાય, એ જસુભાઈના ડુંડા પડ્યા તો એ આપણે કાઢવાના છે. તો એવું છે. તો હવે આપણે ચલો આગળ આ કૂવો પર બતાવીએ તમને. તો એમાંથી આવી રીતના કામકાજ ચાલુ થાય. આ અત્યારે જે હેઠે મટીરિયલ આવે ને એ ખોદીને કાઢે ને એવું કરે છે. તો હવે આપણે અહીંયા આવ્યા તો આપણે વિડીયો બનાવ્યા વગર તો રહી જ ન શકીએ ભાઈ. એટલે આપણે અત્યારે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. ને આ તમે કૂવો જોઈ શકો, આ કૂવો બહુ ઊંડો છે ભાઈ. તો એમાં આપણે શું કે ઉતરવાનું પ્લાન આજે તો નથી કંઈ, કારણ કે આપણે એમાં ઉતરીને તમને બતાવત પ્રોપર વિડીયો. ભાઈ આખે આખાનો કમ્પ્લીટ જોવો હોય તો કોમેન્ટ કરજો. તો આપણે એમાં ભાઈ શું કે કૂવામાં ઉતરીને પણ આપણે બતાવશું તમને કે શું અંદર છે, કેવું પાણી આવે ને બધી. તો આપણે પાછા ટાઈમમાં ત્યાં આધાર ભાઈ, એનું નક્કી ન હોય કંઈ. કે ને આમાં ઊંડો પણ બહુ પેલો છે એમ. જો ભાઈ આમાં છે ને ખતરા હો ભાઈ, ખતરો ફૂલ, કેમ કે આમાં કંઈ શું થાય એ નક્કી ન હોય ભાઈ. આ ખતરાવાળું કામ છે, આમાં ઉતરવું ચડવું ને બધી બહુ વકટનું છે. પણ આ બધા તો કાયમી એલું કરતા હોય એટલે વાંધો ન આવે, એવું છે બધી.
હવે આપણે જઈએ આ ડુંડા કાઢીએ અહીંયા પાછ સણા જસુભાઈના, તમે જોઈ શકો. અને આ આપણે જસુભાઈના ડુંડા છે, એવું છે ભાઈ. ચાલો તો ફેસર હાંકી લઈએ અને પછી મળીએ. તો મિત્રો આપણે આ ફેસરિયાનું હાંકી લીધું અને ડુંડા હવે પૂરા થઈ ગયા, હવે જવાની તૈયારી છે. આપણે પહેલાં તો વિડીયો શૂટિંગ ન કરી શકીએ, કેમ કે આપણે કામ કરતા હોય એટલે વિડીયો ન ઉતારી શકીએ. આ જસુભાઈનો બાજરો.
તો ચાલો મિત્રો, આપણે ફેસર હાકીને હવે આવી ગયા છીએ ને હવે આપણે મસ્ત મસ્ત નાહી નાખીએ ભાઈ. તો નાહી નાખીએ અને પછી આપણે જવાનું છે આમ થોડેક વાગી. તો હવે એ કંઈ આપણે બતાવશું નહીં, ડાયરેક્ટ નાહીને ચાલો પાછું મળીએ. ચાલો તો ચાલો મિત્રો, હવે આપણે નાહી ધોઈ નાખાય ને હવે આપણે થોડુંક બરાબર જવાનું છે. તો આપણે અત્યારે જઈએ છે, તો ત્યાંનું તો કંઈ નહીં બતાવીએ. તો પછી આપણે આવી ને હવે જોવું શું કરીએ શું નહીં. તો પહેલાં આપણે અહીંયા જઈ આવીએ, ત્યાં જઈ અને આવીને પછી પાછા જોઈએ. ચાલો વિડીયોમાં રહેજો. તો ભાઈ આપણે બરાબર ગયા હતા તો ત્યાંથી પણ આવતા રહ્યા છે. અને હવે આપણે અત્યારે તો બીજું કંઈ નથી કરવાના, કેમ કે આપણે બેસવાના જ છે. તો હવે આપણે શું જોશું ખબર, કે આપણે આજે ફાઇનલી બે ત્રણ દિવસથી કહેતા હતા કે આપણે દેવસીભાઈની અહીંયા કટર આવે તો આપણે અહીંયા જવાનું છે અને આપણે તમને બતાવવાના છે. તો એમાં એવું છે કે આપણે અહીંયા જાવું ને ત્યાં અંધારું થઈ જાય, કેમ કે એને કટર આવે સાડા છ છ વાગ્યા બાજુનું. તો ત્યારે તમને બતાવીશ, ભલે રાતનું હશે તો એ બતાવીશ. એનો આપણે પ્રોપર પાછો વિડીયો બનાવશું પ્રોપર, કેમ કે આપણે બીજે અમે બાજુમાં જસુભાઈની વાડીએ ચાલે હાલશે ત્યારે આપણે અહીંયા જઈશું તો ત્યારે પણ તમને બતાવશું. અને આજે આ જેવું આવે એવું અંધારું હશે જોઈ લેજો અને પછી આપણે જોઈએ આગળ. ચાલો અહીં ઘરે તો આપણે એ નહીં કરીએ, કંઈ કરશું તો બતાવશું, નકર પછી ડાયરેક્ટ સાંજનું કટરનું બતાવશું અને પછી વિડીયોને આપણે એન્ડ આપી દઈશું.
તો ભાઈ આપણે અત્યારે દેવસીભાઈની અહીંયા જઈએ છીએ ટ્રેક્ટરને ગાડું લઈને, કેમ કે હવે એના ઘઉં આપણે આમાં ભરવાના છે. તો આપણે આગળ જઈએ તો હવે તમને કટર અટાણે ચાલુ છે, આપણે આપણે આગળ જઈને અહીંયા એ બધી બતાવશું. વિડીયોમાં રહેજો, કન્ટિન્યુ જોજો. અહીંથી આપણે આગળ કટર દેખાય, જો હાલે તો આપણે આમ ફેરવીને ત્યાં લઈ જવાનું છે. કટર હાલે ત્યાં તો આગળ આપણે ત્યાં જઈ અને બસ જોઈએ આપણે. ચાલો તો કન્ટિન્યુ છે ને ભાઈ, વિડીયોમાં રહેજો, વિડીયો જોજો, મજા આવશે.
ભાઈ અહીંયા કટર હાલે છે પણ આમાં અંધારું થઈ ગયું એટલે બહુ કંઈ દેખાશે નહીં. આપણે આ શું કે
દર્શકોને બધાને બતાવવાનું હતું, પણ હવે શું થાય, હવે આપણે અત્યારે કોઈ સંજોગો એવા નથી કે બતાવી શકીએ. આવું બધી છે ભાઈ. હવે હવે અહીં નજીક આવે પછી બતાવવાનો પ્રયત્ન કરીએ. અમારે ભાઈ અટાણે એટલો લાઇટ જ વધારે દેખાય હો ભાઈ. અહીં આપણે આનો એ વિડીયો બનાવવું પ્રોપર. હવે કંઈક વ્યવસ્થિત આવે. તો આપણું ટ્રેક્ટર પર ઊભું છે. હવે આપણે આગળ જોઈએ. ચાલો તો પછી તો આ ભાઈ ઘઉં પણ આવું ધોરિયો છૂટે હો ભાઈ, કાંઈ ઘટે નહીં હો. તમે આ જોઈ શકો ઘઉં. આપણે આ દેવસીભાઈને ત્રણ વીઘાના ઘઉં છે. દેવસીભાઈ ગાડામાં મંડાઈ ગયા ભાઈ. ધોરિયો છૂટે ને ભાઈ ઘઉંનો, આમાં પછી કંઈ ઘટે જ નહીં હો ભાઈ. ઘઉં સારા લાગે, બહુ ડોળવાના નથી આવતા. તો આપણે અત્યારે તો મિત્રો સાંજના સમયમાં તો બહુ કંઈ એટલું બતાવી ન શકીએ, કેમ કે અંધારામાં કંઈ એટલું ન થાય. અને આપણે હજી દેવસીભાઈની ટાંકી ભરાઈ ગઈ હો ભાઈ ઘઉંની. દેખ હવે હજી એકાદી દોઢ ઉથલ રહી, એ પાછા કાઢીને નાખીએ. આ તમે જો આ પૂરા ઓ ભાઈ, આ કટર ભાઈ હાલે જોવાની મજા અલગ છે. આમાં ડસ્ટિંગ ઉડે ને એ બહુ તકલીફ થાય હો ભાઈ. ચાલો તારી બીજી ટાંકી ભરાઈને આવી એમાં જોઈએ. અરે આવે ને એમાં આપણે પાછા જોશું. આ તમે દેવસીભાઈના ઘઉં જોઈ લો ભાઈ, બહુ ડોળવા નથી. હવે આપણે અહીંયા બેઠા, આગળ પાસે ઉથલ વળીને આવે પછી પાછા થોડા ઘણા હશે એ ઠલવી દેશે. ચાલો વિડીયોમાં રહેજો. જો ભાઈ આ પાછા થોડા ઘણા આ એક આપણે ઉથલના હતા એ તો પાછા ઠલવાઈ ગયા. હા તમે કટર જોઈ શકો. ચાલો તો હવે આપણે વિડીયોને ઘરે જઈ અને ભાઈ એન્ડ આપી દઈએ હો.
તો ચાલો મિત્રો, આપણે છે ને હવે સાંજે ગયા હતા, પછી આપણે સાંજે એન્ડ નહોતો આપ્યો, તો હવે આપણે અત્યારે આ વિડીયોની એન્ડ આપી દઈએ. તો તમારે શું કરવાનું છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. પછી કેવા વિડીયો જોવા છે એ કોમેન્ટ કરો તો એ હું આપણે બતાવવાનો પ્રયત્ન કરશું ભાઈ. તો ભૂલ્યા વગરને કરી દેજો, લાઈક વિડીયોને કરજો, શેર કરજો મિત્રો.
તો તમે એવું કરજો મિત્રો. તો આપણે આનાથી ભાઈ સારા સારા વિડીયો બનાવીએ ને ભાઈ, પછી આપણે એમ થાય ને કે નહીં બનાવવા જોઈએ. તમે વિડીયો જોવો છો પણ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, એ બધી કરો. પછી લાઈક નથી કરતા તો એ બધી કરો, એટલે અમને શું મજા આવે વિડીયો બનાવવાની. ચાલો તો હવે આપણે પાછા હવે કાલે મળીશું. જય સોમનાથ.